દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો હતો. પોપટભાઈએ ફટાકડાની દુકાન કરી હતી. બજારમાં બીજી પણ ઘણી દુકાનો આવેલી હતી અને આ બધી દુકાનોની વચ્ચે આપણા પોપટભાઈની દુકાન પણ હતી. પરંતુ આ શું, પોપટભાઈ કેમ આજે ઉદાસ દેખાય છે?
અરે પોપટભાઈ, કેમ આજે ઉદાસ દેખાઓ છો? આજે કોઈ ગ્રાહક આવ્યું નથી લાગતું, એટલે જ તમારા ચહેરા પર સ્પષ્ટ દેખાય છે કે તમે થોડા દુઃખી છો. અરે પોપટભાઈ, જ્યારે નવો નવો ધંધો ખોલીએ ને ત્યારે તો આવું જ પરિણામ મળે, કોઈ ગ્રાહક ન આવે એટલે ઉદાસ ન થવાનું હોય.
અરે ચકલી બેન, હું ઉદાસ એટલા માટે નથી કે મારે એકે ગ્રાહક નથી આવ્યો આજે, પરંતુ ચકલી બેન, ઉદાસ એટલા માટે છું કે આપણી બાજુના જંગલમાં જે શિકારી પક્ષીઓ છે તે મારી દુકાને આવે છે અને મારો બધો જ સામાન વેર વિખેર કરી નાખે છે, અને ત્યારબાદ મારા સામાનમાં જે પણ ફટાકડા છે, જે પણ મેં વસ્તુઓ મોંઘી મોંઘી લાવી છે, તે બધી જ વસ્તુઓ લઈને અહીંયાથી ત્યાં લઈ જાય છે અને ત્યારબાદ તો મારે મોટું નુકસાન આવે છે. ચકલીબેન, હવે વિચારી રહ્યો છું કે આ દુકાન ચાલુ રાખું કે કેમ? આ બહુ મોટો પ્રશ્ન છે મારા માટે ચકલીબેન, ખબર નહીં હવે શું કરું મારે. ચકલીબેન, બસ એટલું જ કહીશ કે આ વખત દિવાળીમાં જે પણ તમે ફટાકડા લાવો તે મારા ત્યાંથી ખરીદશો અને ત્યારબાદ મારું પણ ઘર ચાલશે. ચકલીબેન, બસ આટલી તમારી પાસે વિનંતી છે.
અરે પોપટભાઈ, આમાં કહેવાનું ન હોય, આ તો અમારી ફરજ છે. અમે તો હવે તમારા ત્યાંથી જ ખરીદીશું. અને હા, તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી, હું તમારી સાથે જ છું. જો આ વખતે શિકારી પક્ષીઓ આવશે તો તમે મને કહેજો, હું તમારી સાથે રહીને તે શિકારી પક્ષીઓનો સામનો કરવા માટે આવી જઈશ. ચાલો પોપટભાઈ, હવે હું ઘરે જાઉં છું. મારો ભાઈ છે ને તે અહીંયા આવવાનો છે અને તે દિવાળી અહીંયા જ કરવાનો છે, એટલા માટે હું તો મારા ઘરે જાઉં છું અને ત્યાં જઈને મારે તો હજુ રસોઈ પણ બનાવવાની છે. ચાલો પોપટભાઈ, આવજો.
ચકલીબેન તો આટલું જ કહીને પોતાના ઘર તરફ ઉડાન ભરે છે અને આ બાજુ શિકારી પક્ષીઓ પોપટભાઈની દુકાને આવતા દેખાય છે. જોત જોતામાં તો તેઓ આવી પહોંચે છે અને ત્યાં આવીને તો પોપટભાઈ દુકાનમાં જે પણ ફટાકડા હતા તે બધા વેર વિખેર કરી નાખે છે. પોપટભાઈ કંઈ પણ બોલ્યા વગર સ્થિર થઈ જાય છે.
અરે, જે વાતનો ડર હતો ને તે જ થયું. આ શિકારી પક્ષીઓ મને ખબર હતી કે આવવાના જ છે અને મારો જે પણ સામાન છે તે બધો જ તેમની સાથે લઈ જશે, અને તે પણ મોકો મોકો મારો જે સામાન હતો તે બધો જ લઈ ગયા છે. મારે તો આ ધંધો જ નથી કરવો હવે તો એવું થાય છે, પરંતુ હવે શું કરવું? અરે હા, ચકલીબેન કહેતા હતા ને કે જ્યારે પણ સમસ્યા આવે ને ત્યારે મારી પાસે આવી જજો. ચાલો હવે તેમને પણ અજમાવી જોઈએ કે કેવા દુઃખના સમયમાં કામ આવે છે. ચાલો હવે તેમની જ પાસે જઈને તેમની જ પાસે સમાધાન મેળવવું પડશે.
આટલું કહીને પોપટભાઈ તો ચકલીબેનના ઘર તરફ ઉડાન ભરે છે અને જોત જોતામાં તો પોપટભાઈ ચકલીબેનને ત્યાં પહોંચી જાય છે.
અરે પોપટભાઈ, હજુ તો મને અહીંયા આવીને થોડી પણ વાર નથી થઈ અને તમે મારા ઘરે? શું થયું પોપટભાઈ, કેમ આટલી જલ્દી અહીંયા આવવું પડ્યું?
ચકલીબેન, જે વાતનો ડર હતો તે જ થયું. ચકલીબેન, શિકારી પક્ષીઓ આવ્યા અને મારો સામાન જે પણ દુકાનનો હતો તે બધો જ વેર વિખેર કરી નાખ્યા, અને જે પણ ફટાકડા હતા કિંમતી તે બધા જ ફટાકડા લઈને તેઓ તેમની સાથે લઈ ગયા. અને હવે ચકલીબેન, મને તો થાય છે કે આ ધંધો હું કેવી રીતે કરું? ચકલીબેન, તમે જ કહો કે આ ધંધો હું આટલી પરિસ્થિતિમાં ખરાબ હોવા છતાં કેવી રીતે કરું? અને આમાં તો મારે મોટા ભાગનું તો નુકસાન જ જાય છે. અને ચકલીબેન, એવું નથી કે આ પક્ષીઓ આપણા જંગલમાં મને જ એકલાને હેરાન કરે છે, પરંતુ અન્ય પક્ષીઓને પણ હેરાન કરે છે, તેમનો ધંધો પણ વેર વિખેર કરી નાખે છે ચકલીબેન. અને હા ચકલીબેન, તમને કહી દઉં કે મારા માટે માત્ર આ ધંધો જ છે જેના કારણે હું મારું પેટ ભરું છું. અને હા ચકલીબેન, બીજી વાત કે આ દિવાળીનો તહેવાર નજીક આવતો હતો અને એટલા માટે જ મેં આ ધંધો કર્યો હતો. પરંતુ ચકલીબેન, હવે મને નથી લાગતું કે આ ધંધાના કારણે હું આવતી દિવાળી છે તે ઉજવી શકીશ. અને હા ચકલીબેન, બસ આ છેલ્લી મારી આશા હતી કે આ ધંધો કરીને હું સારો એવો નફો કમાઉં અને તેમાંથી આ જે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે તે ઉજવું. અને ચકલીબેન, તમને એક બીજી વાત કહું તો આજની મોંઘવારી તો જુઓ, જો તો ખરા કે કેટલે પહોંચી ગયું છે બધી મોંઘવારીમાં. આપણે તહેવાર ઉજવવો હોય તો કેવી રીતે ઉજવી શકીએ? હવે આપણે જોઈએ થોડાક પૈસા અને આપણે કપડાં, મીઠાઈ કેવી રીતે ખરીદી શકીએ? ચકલીબેન, સાચું કહું ને તો તહેવાર તો હવે નામના જ આવે છે અને નામની સાથે બીજું કંઈ જ આવતું નથી. તહેવાર તો પહેલાં ઉજવતા હતા, જે ઉત્સાહ અને જે આનંદ હતો તે આજના આ જમાનામાં ક્યાં? ચકલીબેન, હવે સાચું કહું ને તો મને તો દુઃખ થાય છે, અને જે પણ હવે ધંધો કરું છું ને તેમાં આવા શિકારી પક્ષીઓ અહીંયા આવીને મને હેરાન કરે છે. ચકલીબેન, મને નથી લાગતું કે હું આવો ધંધો કરી શકું. ચકલીબેન, મહેરબાની કરીને આ ધંધા મને સારી રીતે થાય તે રીતે કંઈક સમાધાન આપો, જેથી કરીને ચકલીબેન હું આ જે તહેવાર આવી રહ્યો છે તે સારી રીતે ઉજવી શકું અને મારા પેટનો આ ખાડો બૂરી શકું. ચકલીબેન.
અરે પોપટભાઈ, આમાં ઉદાસ ન થવાનું હોય. હવે તો એક જ રસ્તો છે. ચાલો આપણે રાજાજી પાસે જઈએ અને ત્યાં જઈને આપણે તેમને આપણી અરજી મૂકીએ.
ક્યાંક ને ક્યાંક તેઓ આપણી મદદ તો કરશે જ. ચાલો હવે રાજાજી પાસે જઈએ.
જાણે ચકલીબેને પોપટના અંદર નવા પ્રાણ ભર્યા હોય તે રીતે બંને રાજાજીના મહેલ તરફ ઉડાન ભરે છે અને જોત જોતામાં તો બંને રાજાજીના મહેલમાં આવી પહોંચે છે.
રાજાજી, રાજાજી, આજે અમારા ઉપર એક મોટી સમસ્યા આવીને પડી છે. રાજાજી, જુઓ, આ સમસ્યાનું સમાધાન ન આવ્યું તો આ વખતે દિવાળી ઉજવવી ખૂબ જ મુશ્કેલ પડી જશે. રાજાજી.
અરે ચકલીબેન, શું વાત કરો છો? મારા જંગલમાં સમસ્યા? બોલો બોલો, કઈ સમસ્યા આવીને પડી છે?
અરે રાજાજી, આપણા જંગલમાં આપણા બાજુના જંગલમાંથી શિકારી પક્ષીઓ આવે છે અને આપણા જંગલમાં આવીને આપણા પોપટભાઈને જે ફટાકડાનો ધંધો છે ત્યાં આવીને તેમના ફટાકડા વેરવિખેર કરી નાખે છે અને ત્યારબાદ અમુક ફટાકડા તેમની સાથે લઈ જાય છે અને ત્યાં જઈને ફોડે છે. રાજાજી, આ રીતે ચાલતું રહ્યું તો પોપટભાઈ પોતાનું જીવન અને પોતાનો ધંધો કેવી રીતે ચલાવશે? રાજાજી, કંઈક ન્યાય કરો. રાજાજી.
અરે ચકલીબેન, આ તો ખૂબ જ મોટી સમસ્યા છે. અને હા પોપટભાઈ, તમે બિલકુલ ના ગભરાતા. અને હા પોપટભાઈ, તમે સુખ શાંતિથી પોતાના ઘરે જાઓ, કેમ કે આ સમસ્યાનું સમાધાન અત્યારે મેળવવું ખૂબ જ મુશ્કેલ છે. કેમ કે આપણા જે મંત્રી છે ને તે બહાર ગયા છે દિવાળીઓની રજા ઉપર, એટલા માટે તે આપણા ત્યાં આવશે દરબારમાં ત્યારે જ આ સમાધાન મળી શકશે. અને આ દિવાળી જશે ત્યારબાદ જ આ શિકારી પક્ષીઓનું કંઈક કરવું પડશે. પોપટભાઈ, ચકલીબેન, તમે અત્યારે નિશ્ચિત થઈને પોતાના ઘરે જાઓ, કેમ કે અત્યારે આ સમાધાન મેળવવું ખૂબ જ મુશ્કેલ છે. અને હા પોપટભાઈ, જુઓ, અત્યારે હું તમને થોડાક પૈસા આપું છું, તેનાથી તમે તમારી દિવાળી ઉજવી નાખજો. અને અત્યારે આ શિકારી પક્ષ સામે પડવાની કોશિશ ના કરશો. અત્યારે માત્ર તમે તહેવાર ઉજવો, હું તમને જે પૈસા આપું છું તેના થકી. બીજું બધું જ મારા ઉપર છોડી દો. જ્યારે મંત્રી આવશે ત્યારે ચોક્કસ એક યોજના બનાવીને તેમના ઉપર વાર કરવામાં આવશે અને ત્યારબાદ આ શિકારી પક્ષીઓનો સર્વનાશ કરવામાં આવશે. અને હા, અત્યારે તમે માત્ર ઘરે જાઓ, અત્યારે તમારે એમની સામે પડવાની કોઈ જ જરૂર નથી. જાઓ હવે, તમે અહીંયા આવ્યા એટલું જ બહુ છે.
અરે તમે શું બધું મંત્રી ઉપર છોડી મૂકો છો? તમે રાજા છો રાજા, તમે નિર્ણય કરો અત્યારે. અને અત્યારે ને અત્યારે જ મારે તો ન્યાય જોઈએ છે. તમને રાજા કેમ બનાવવામાં આવ્યા છે? તમને ખબર હશે કે તમે બધાના જ પક્ષીઓના રાજા છો, એટલા માટે જ તમને રાજા બનાવવામાં આવ્યા હતા. તમે ભૂલી ગયા લાગો છો કે અત્યારે તમારે અમારી મદદ કરવી જોઈએ, પરંતુ અત્યારે તમે તો અમને દલાસો આપીને ઘરે મૂકી દો છો. વાહ વાહ વાહ, ખરું તમારું રાજાપણું ખરું. હવે કંઈક કરો, નહીં તો પછી હું જ કરીશ. મારા જીવના જોખમે જ હું કંઈક કરીશ. અને તમને કહી દઉં કે મારું આ પેટ કપાઈ કપાઈને હું તેમને આપું છું, કેમ કે મારું ઘર કેવી રીતના ચાલે છે તે હું જ જાણું છું. તમને શરમ આવી જોઈએ, શરમ. તમે જે રાજા છો ને તેના થકી તમારે કંઈક તો કરવું જ જોઈએ. અને તમે જે પેલા મંત્રીની સામે પક્ષ લઈ રહ્યા છો ને તે પણ ખોટું છે. અને હું કહું છું, તમે અત્યારે ને અત્યારે મારી સાથે ચાલો અને ત્યારબાદ કંઈક એવું કરીને બતાવો કે તે શિકારી પક્ષીઓ છે ને તે આપણા ઇલાકામાં, આપણા જંગલમાં આવતા પહેલાં 100 વાર વિચારે, 100 વાર. અને હા, ત્યારે તેવું કંઈક કરશો ને ત્યારે જ હું તમને રાજા માનીશ.
પોપટભાઈ, તમારી નારાજગી હું સમજી શકું છું, પરંતુ પોપટભાઈ, હું પણ મજબૂર છું, કેમ કે કોઈ યોજના વગર કોઈ પગલું ભરીએ ત્યારે આપણને જ નુકસાન આવે છે. એટલા માટે જ મારે મંત્રીની જરૂર છે. અને હા, જુઓ પોપટભાઈ, તમારી પાસે કોઈ યોજના હોય તો મને જણાવો. આપણે તે યોજના ઉપર કામ કરીને તે શિકારીઓ પક્ષીઓ સામે લડવા માટે જઈશું. અને હા ચકલીબેન, તમારી પાસે પણ કંઈ યોજના હોય તો જણાવો, કેમ કે આપણે પોપટભાઈની મદદ કરી શકીશું.
અરે રાજાજી, મારી પાસે એક યોજના છે. રાજાજી, આ શિકારી પક્ષીઓ તેવા વિસ્તારોમાંથી આવે છે જ્યાં આપણા જંગલના વૃક્ષો ઓછા જોવા મળે છે. તો આપણે એક યોજના લગાવીએ. તે યોજના એવી છે કે જે ફટાકડા છે તેમાં જે પણ બારૂદ હોય છે તે નીકાળી દઈએ અને તેની જગ્યાએ આપણે જે પણ ઝાડના બીજ હોય તે અંદર નાખી દઈએ, અને જ્યારે પણ તે શિકારી પક્ષીઓ તે ફટાકડા ફોડે ત્યારે આપણા જંગલમાં તે બીજ ફેલાઈ જશે. ત્યારબાદ જ્યારે વરસાદ આવશે ત્યારે તે બીજમાંથી વૃક્ષો ઉગશે અને ત્યારબાદ આપણા જંગલમાં ખૂબ જ મોટા વૃક્ષો ઉગી નીકળશે. આનાથી આપણું જંગલ પણ હર્યુંભર્યું રહેશે. જો આ રીતે ફટાકડા બનાવીને વેચીશું તો તે શિકારી પક્ષીઓ પણ જેટલા પણ ફટાકડા ફોડશે તેટલા ફટાકડા પણ આપણા માટે ફાયદાકારક રહેશે.
ખૂબ સરસ ચકલીબેન, તમારી યોજના મને પસંદ આવી છે અને આ યોજનાના કારણે હું તમને 100 મુદ્રાઓ ભેટમાં આપીશ. અને હા પોપટભાઈ, તમે હવે જે બારૂદના ફટાકડા બનાવો છો તેની જગ્યાએ જે જંગલમાં છોડ છે તેના બીજ છે તેના ફટાકડા બનાવો, જેથી કરીને જે પણ શિકારી પક્ષી છે તે તમારી પાસે આવે અને આવીને તમારા ફટાકડા લઈ જાય અને ત્યાં જઈને ફોડે, અને ત્યારબાદ વરસાદ આવે ત્યારે તેમાંથી વૃક્ષ બને અને આ રીતે આપણું જે પણ જંગલ છે તે પણ એકદમ હરિયાળું બની રહે. અને હા પોપટભાઈ, તમારે જે પણ ખર્ચ થશે, જે પણ પક્ષીઓ નુકસાન કરીને જશે તે બધો જ ખર્ચ હું આપી દઈશ, એટલે તમે પૈસાની બિલકુલ ચિંતા ના કરતા. પોપટભાઈ, આ યોજના ઉપર તમે કામ કરો. અને હા ચકલીબેન, તમે પણ પોપટભાઈની સાથે જઈને ફટાકડા બનાવવામાં મદદ કરજો. ચકલીબેન, ચાલો હવે આપણે આ યોજનામાં લાગી જઈએ.
રાજાજી, મને માફ કરી દો. મેં ગુસ્સામાં આવીને તમને જે તે કહી દીધું, પરંતુ મને માફ કરી દો રાજાજી. ખરેખર તમે તો રાજા છો અને તેના કારણે જ આજે તમારા પક્ષીઓ જંગલમાં સુખી છે. રાજાજી, તમે જેમ કહ્યું છે તેમ જ કરીશ. રાજાજી, તમારી જય હો.
આમ પોપટ અને ચકલીબેનના મનમાં તો એક રાહતનું ફળ જેમ ફૂટ્યું હોય એવું લાગ્યું. ત્યારબાદ પોપટભાઈ અને ચકલીબેનના પોતાના ઘર તરફ પાછા ફર્યા અને ત્યાં જઈને તો પોપટભાઈ તો હવે જે બારૂદની જગ્યાએ ફળના જે બીજ હતા તે ફટાકડામાં મૂકવા લાગ્યા અને ત્યારબાદ બારૂદની જગ્યાએ વૃક્ષના બીજના ફટાકડા બનાવ્યા. ત્યારબાદ તો તેઓ પોતાની દુકાને વેચવા લાગ્યા અને થોડાક સમયમાં શિકારી પક્ષીઓ આવ્યા.
અરે સરદાર, આ પોપટે તો જો આપણા માટે કંઈક ઇનામ મૂક્યું હોય એવું લાગે છે. આ જુઓ, લાલ કલરનું કપડું છે અને તેના નીચે તો મને કંઈક ખાસ લાગે છે. સરદાર, હું તો કહું છું કે આજ લઈ જઈએ આ વખતે. તમારું શું કહેવું છે સરદાર? અરે ઓ પોપટ, અમારે તે લાલ કપડામાં તે મૂક્યું છે ને તે જોઈએ છે. તે શું છે લાલ કપડામાં?
અરે સરદાર, આમાં તો બસ કંઈ નથી. તમારા માટે ખાસ મેં તમારા માટે ફટાકડા બનાવ્યા છે. મેં વિચાર્યું છે કે આ વખતે દિવાળી નજીક આવે છે અને એટલા માટે હું તમારા માટે ખાસ ફટાકડા બનાવું, અને ત્યારે તો મેં આ તમારા માટે જ ખાસ ફટાકડા બનાવ્યા છે. સરદાર, હું તમને જ આપવા માટે આવતો હતો, પરંતુ તમે જ અહીંયા આવી ગયા. મારું કામ તો સરળ થઈ ગયું. સરદાર, આ જેવા તેવા ફટાકડા નથી, પરંતુ આ એક અલગ જ પ્રકારના ફટાકડા છે. એકવાર ફૂટે ને ત્યારે તો એકી સાથે 8 ભડાકા થાય ઉપર, અને તમે તો જોવો ને ત્યારે તો રાત્રે તો દિવસ જેવું અજવાળું આપે. અને એટલું જ નહીં, પરંતુ આ ફટાકડામાં તો તમારું નામ પણ લખાશે. જ્યારે આ આકાશમાં ફૂટશે ને ફટાકડો, ત્યારે તો ત્યાં આકાશમાં લખાશે સરદાર. તમે આ એકવાર ફટાકડો ફોડીને જોજો, પછી જુઓ કે આ તમે ફટાકડાના દીવાના બની જશો. અમે તમારા માટે ખાસ બનાવ્યા છે ફટાકડા. તમે પણ યાદ કરશો કે ખરેખર ફટાકડો હતો. અને તમે મારી પાસે ફરીથી આવો ફટાકડો ના બનાવરાવો ને તો મારું નામ પોપટ નહીં.
જો આવું હોય તો પછી અમને આપી દે ફટાકડો. અને હા, જો પહેલાંથી જ મને આવા ફટાકડા તે આપ્યા હોત ને તો અમે તને જે હેરાન કર્યો તે હેરાન ના થવું પડોત, અને તે અમારા માટે સારું વિચાર્યું છે. અને હા પોપટ, હવે જો અમે ફટાકડો ફોડીએ ને ત્યારે જોજે આખા જંગલમાં મારું જ નામ દેખાશે. અને હા, જો પોપટ તે થોડીક પણ ચાલાકી કરીને તો પછી આ મારો પંજો છે ને તે તારા ગરદન ઉપર આવીને તારી ગરદન કાપી નાખશે બેટા. હવે સાંભળી લેજે તું.
અરે સરદાર, હું ગાંડો છું કે તમારી સાથે મજાક કરીશ?
સરદાર, હું તો સાચું જ કહું છું કે આ ફટાકડો એકવાર ફોડી જુઓ, પછી તમે જુઓ તમારો જંગલમાં વટ કેવો પડે છે. તમારી દિવાળી આ વખતે તો ખાસ જ થવાની છે, કેમ કે તમે આ જે ફટાકડા છો ને તે લઈ જશો ને ત્યારે તમને ખબર પડશે કે આ ફટાકડા તમારા માટે જ બનાવવામાં આવ્યા છે. એટલે સરદાર, તમે બિલકુલ ચિંતા ના કરતા.
જો પોપટ, તારી વાત સાચી નીકળી ને તો હું તને ઇનામ આપીશ, તું બિલકુલ ચિંતા ના કરતો. અને હા, જો મને વધુ પસંદ આવે ને તારા ફટાકડા, તો પછી તું ચિંતા ના કરતો. તારે જે પણ પરિસ્થિતિ હોય તે પરિસ્થિતિ મને કહેજે, હું તારી ગમે તેવી ખરાબ પરિસ્થિતિ હશે ને ત્યારે આવીને ઊભો રહીશ. તું આજથી મારો ભાઈ છે. અરે ઓ સરદાર, ભાઈબંધી પતી ગઈ હોય તો પછી ચાલો હવે આ ફટાકડા લઈ જઈએ. અને હવે તો 2 દિવસમાં જ દિવાળી આવી રહી છે, એટલા માટે આ ફટાકડા તરત ફોડીશું.
અરે ના સરદાર ના હો, આવી ભૂલ ના કરતા. આ ફટાકડા અત્યારે તરત નહીં ફૂટે, પરંતુ સરદાર આ ફટાકડાને તમારે 3થી 4 દિવસ તો તપાડવા જ પડશે. આ ગરમી છે ને તેમાં તપવા માટે મૂકવા પડશે, અને ત્યારે જ્યારે ગરમ થશે ને ગરમ, ત્યારે તો એવા ફૂટશે ને એવા કે તમે પણ યાદ કરશો. એટલે આવી ભૂલ ના કરતા, તરત જઈને આ ફટાકડા ફોડવાની કોશિશ ના કરતા, નહીં તો સુરસુર્યું થઈ જશે. પછી તમે મારા જોડે આવશો ને પછી મને ના કહેતા કે આવું કેમ થયું. જો હું પહેલાંથી જ કહી દઉં છું, સુરસુર્યું થાય ને તો આપણા જોડે નહીં આવવાનું, બરાબર ને સરદાર? અને આપ તમારા બાજુમાં જે છે ને તમારો ચેલો, તેને પણ સમજાવી દેજો. તે પણ જો કોઈ ભૂલ કરીને તો પણ મેં કહ્યું છે ને તે રીતે ફટાકડા નહીં ફૂટે. એટલે યાદ રાખજો, જે પણ મેં કહ્યું છે ને તેમાંથી થોડુંક પણ અલગ કર્યું ને તો જે પણ મેં કહ્યું છે ને તેવા ફટાકડા બિલકુલ નહીં ફૂટે.
અરે ઓ કાલિયા, ચલ આ ફટાકડા ચૂપચાપ હવે લઈ લે, ચલ. અને વધારે ચાલાકી ના કરતો, સાંભળી લેજે. જો એક પણ ફટાકડો ફૂટ્યો નહીં ને તો તારું આ ગરદન રહીને તે કાપીને તારા હાથમાં આપી દઈશ અને બીજા આપણા જેવા જે પણ પક્ષીઓ છે ને તેને જ ખવડાવી દઈશ, સમજી લેજે. એટલે કોઈ પણ ચાલાકી કર્યા વિના તું મારી સાથે હવે ચૂપચાપ આ ફટાકડા લઈને ચાલજે. ચાલ હવે જલ્દીથી ચાલ, હવે આપણે મોડું થાય છે, ચાલ.
હવે જેમ રાજાજી ઈચ્છતા હતા તેવું જ થયું. તે જ વિસ્તારમાં ઝાડ ઓછા હતા, જેના કારણે ત્યાં ઝાડની જરૂર હતી અને રાજાજીનું કામ શિકારી પક્ષીઓએ આસાન કરી નાખ્યું હતું. આમ રાજાજીએ પોપટભાઈને જે પણ ફટાકડાના પૈસા થયા હતા તે બધા જ ચૂકવ્યા અને ત્યારબાદ તો પોપટભાઈ અને જંગલના અન્ય પક્ષીઓએ ખૂબ ધૂમધામથી દિવાળીનો તહેવાર ઉજવ્યો અને બધા સુખ શાંતિથી રહેવા લાગ્યા.